Dhangadhra ની સેન્ટ હિલેરી સ્કૂલમાં વાર્ષિક પરીક્ષા આપવી હોય તો ફી ભરે તેને જ પરીક્ષા આપવા દેવાશે તેવો સંચાલકનો વાતચીતનો ઓડિયો વાયરલ થયો હતો. પરીક્ષા પહેલા ફી ભરી હોય તેવા જ વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે તેવું સ્કૂલના સંચાલક દ્વારા વાલીને કોલ કરીને કહેવામાં આવ્યું હતું. ત્યારે શું ફી નહીં ભરે તો સ્કૂલ સંચાલકો પરીક્ષામાં બેસવા દેશે નહીં?
हेलो।
हेलो,
हाँ फादर, गुड मॉर्निंग, शाहरुख बोल रहा हूँ।
गुड मॉर्निंग। कौन?
शाहरुख।
हाँ जी।
वो मैं दस पंद्रह तारीख को पैसा दे दूंगा, चलेगा ना?
नहीं चलेगा बेटा।
अभी है नहीं मेरे पास, मेरे पैसा आने का है।
हाँ, तो फिर मैं क्या करूँ? मैं कुछ नहीं कर सकूंगा, मैं ऐसा तो नहीं कर, कर सकेगा। ओके, ठीक है।
तो तो फिर एक काम करो, उसको मैं सोमवार के दिन में आधा पैसा देता हूँ, दूसरा दस तारीख को देता हूँ, ठीक है?
ना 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 ना, मेरा पैसा अगर अगर नहीं आएगा तो फिर उसको परीक्षा लिखने नहीं दूंगा।
हाँ।
आप आपका डिसीजन ले लीजिए।
હકીકત એ છે, એ વાલી બે વર્ષથી ફી ભરેલા નથી, એટલે વાલીને મેં ફોન કરીને કીધું, હવે અગર ફી ના ભરે તો છોકરાને પરીક્ષામાં બેસાડ બેસાડવામાં આવશે નથી. છતાં વાલીને એ કહેવું મારા ફરજ છે. છોકરાઓને મેં બેસાડ્યું પરીક્ષા. હવે તમારે જોવું હોય તો તમે પેપર જોઈ લો. ત્રણે ત્રણ દિવસ એ બધા છોકરાઓ સાથે બેસીને જ પરીક્ષા લખ્યું છે. અને અગર વાલીઓને નહીં બોલે તો હું કોને કહું?
એટલે
મીડિયા આગળ બોલું કે કોઈ ઓફિસમાં ફરિયાદ કરું? એ તમે મને એક રાસ્તા બતાવે તો સારું રહેશે. એ તો વાલીઓને કીધું છે, કેમ કે એ પહેલી વાર નથી. એ સેમ વાલીઓને હું ઓછામાં ઓછા દસ વખત કીધેલું છે અને બે વર્ષના ફી એને માફી કરેલ છે.
મને આપવામાં નથી આવ્યો.
બસના ફી ક્યારે લીધા નથી. બે વર્ષ બસમાં આવતા હતા, પછી બસના ફી લીધા નથી અને આ સ્કૂલના ફી પણ બે વર્ષ ઓછા કરી આપ્યું છે અને એક વર્ષ એમ જ મૂકી દીધા છે. છતાં આ વર્ષે હું શરૂઆતમાં એને કીધું, આ વર્ષના ફી પૂરા તમારે ભરવું જ પડે, કોઈ બીજા રાસ્તા નથી. છતાં એ ભરવા તૈયાર નહીં તો અમે શું કરીએ?
હું Dhangadhra તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જગદીશભાઈ વી બ્રોધામડિયા. હાલ જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને પત્રકાર આપણે દિવ્યા ભાસ્કરને બે ત્રણ ન્યૂઝમાં આ બાબતના સમાચાર આજે થયેલા છે, એ બાબતે શિક્ષણ વિભાગ તરફથી આજે એ ઓડિયો ક્લિપ અંગે સેન્ટ હિલેરીમાં રૂબરૂ જઈ સ્થળ તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. બસ આજે જ બપોર પછી અમે ત્યાં સ્થળ તપાસ સેન્ટ હિલેરી સ્કૂલમાં જઈ અને ખરેખર એ બાળક પરીક્ષાથી વંચિત છે કે નહીં, જો વંચિત હશે તો એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે શાળા ઉપર, અને જરૂરી માર્ગ સૂચનો આપી અને એની ઉપર જે શિક્ષાત્મક કાર્યવાહી થતી હશે એ તે સેન્ટ હિલેરી સ્કૂલ ઉપર કરવામાં આવશે.